અટલ બ્રિજ ઉપર બસ ચાલકે કાર ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ પરંતુ કારને નુકસાન પહોંચ્યું હતું દિવસે ને દિવસે વડોદરા શહેરમાં અકસ્માતના બનાવો બની રહ્યા છે હમણાં હાલમાં કલાલી રોડ ઉપર બસ ચાલકીએ બાઇક ચાલકને ટક્કર મારી હતી જેમાં એક યુવકનું મોત થયું હતું આ વાતને હજી ચોવીસ કલાક પણ નથી થયા ને એટલામાં જ અટલ બ્રિજ ઉપર બીજો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે જેમાં બસ ચાલકી કાર ચાલકને ટક્કર મારી હતી બસમાં કેટલાક વિદ્યાર્થીઓ પણ સવાર હતા અકસ્માતમાં કોઈ જાનહાનિ તો નથી થઈ પરંતુ કારને ઘણું નુકસાન પહોંચ્યું છે સદનસીબે અકસ્માતમાં કાર ચાલકનો આ બાત બચાવ થયો હતો હા પેલી ફાસ્ટ ગાડી ચલાવતો હતો ના ગાડી નોર્મલ પ્રફર હતી હા કારણ કે બ્રેક પર ગાડી મારાથી મટન લેવો તો મે થોડી કંટ્રોલ કરી ગાડી ગાડી નીકળી ગઈ એટલે બ્રીજ ઉપર તમે કલ લઈ રહ્યા હતા અને આટલા લો ખાલી સરીતો કણ દેબો તો પણ ગાડી તમને બ્રેક પર દેખાઈ નહિ મિલે રમો બસ અંદર પેસેન્જર હતા કટા અને કંડક્ટર કંડક્ટર નહોતું કંડક્ટર વગર તમે ગાડી ચલાવતો હતા કોલન કંડક્ટર નથી આ બસ પેસેન્જર નથી કંડક્ટર છે જ નહીં કોની બસ છે ભાઈ પટેલ હા ભાઈન પટેલ શું એટલે કઈ કંપનીમાં કંઈ ચાલે કોલેજમાં ચાલે છે કોલેજમાં ચાલે એટલે વિદ્યાર્થીઓ હતા અંદર હા એટલે વિદ્યાર્થી લઈને તમે અહીંયાથી ગાડી પસાર કરી હતા કંડેકર જાળવો હતો નહીં હરપેટમાં ગાડી લીધી કોઈ દુર્ઘટના કરે કોઈ જાન જાય તો કઈ થાય નહીં હોતો કઈ થાય ના કંડેકટર હું અટલ બ્રિજ પર નીકળી રહ્યો હતો આપણે જે ચકલી સર્કલ અને હેમવોરનું જે એક્ઝિટ છે એની વચ્ચેના ભાગમાં હતો પાછળથી બસે મને ઠોકી લેફ્ટ તમે જે જોઈ શકો છો કે રાઈટ સાઈડ પર એટલે ડ્રાઈવર સાઈડ પર બસે ઠોકી બસે ઠોકી એટલે બેલેન્સ ગયું તો એના લીધે એવું છે કે કાઉં ઉછળીને પેલી બાજુ પડત એના બદલે મેં જરાક ટર્ન કર્યું એટલે આખી ગાડી ફરી ગઈ અને ફોર્ચ્યુનેટલી એવું છે કે ગાડી ફરી ગઈને પેલા ભાઈએ બ્રેક મારી લીધી એટલે કોઈ જાનહાની નથી થઈ ગાડીમાં સારું એવું નુકસાન થયું છે નથી ડ્રાઈવરને વાગ્યું નથી મને પણ કોઈ જરાક નાની અમતી ખરોચ બાકી કશું જ નથી એટલે એક સારી વસ્તુ છે કે કોઈને નુકસાન કોઈને વાગ્યું નથી કોઈ જાનહાનિ નથી ગાડીમાં નુકસાન છે જે છે હા પાછળ જ છે ના રહ્યું રાઈટ સાઈડ પાછળથી આમ કંઈ નામ બેંગ વાગ્યું પાછળથી બેંગ વાગી કોઈ કંડક્ટર હતો સાથે સાહેબ એ તો હવે એમને જ ખબર એમની સાથે કોણ કોણ છે શું છે શું નહીં નુકસાન તો સાહેબ તમે જોઈ શકો તો સારું એવું છે હવે જોઈએ એક્સિડન્ટ ક્લેમમાં મૂકવી પડશે ગાડી એ પોલીસ બસ સો નંબરમાં ફોન કર્યો છે હમણાં